હિંદુઓનો પવિત્ર શ્રાવણ માસ બેસતા જ્યાં ડીસામાં નગરપાલિકા દ્વારા લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માસ મટનની દુકાનો બંધ કરાવવા કાર્યવાહી હાથ ધરી હતી ડીસા શહેરમાં શ્રાવણ મહિનામાં માંસમટનની દુકાનો બંધ કરાવવા તંત્ર સમક્ષ રજૂઆત કરાઈ હતી ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ચાલતી માંસમટનની દુકાનોને નોટિસો પાઠવવામાં આવી હતી ત્યારબાદ પણ દુકાનો ચાલુ રહેતા આજે શ્રાવણ માસના પ્રારંભે જ પાલિકા દ્વારા માંસમઠની દુકાનો બંધ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જોકે દુકાનો બંધ કરાવવા જતા લોકોના ટોળે ટોળા ઉમટી પડતા નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો હતો જ્યારે પોલીસ આવતા જ ટોળાને વિખેરી દેવાતા પાલિકા દ્વારા દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી જો કે પાલિકા દ્વારા કાર્યવાહી કરાતા અનેક દુકાનદારો દુકાનો બંધ કરી નીકળી ગયા હતા તેમ છતાં પાલિકાના અધિકારીઓ દ્વારા કેટલાક દુકાનદારોને બોલાવી અંદર તપાસ કરી મટનનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો આ અંગે પાલિકાના અધિકારી મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પાડવામાં આવેલા જાહેરનામા મુજબ ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ચાલતી મટનની દુકાનો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં પાંચથી વધુ દુકાનોને સીલ મારાયું હતું તેમજ હજુ પણ શ્રાવણ માસ દરમિયાન અનેક વખત તપાસ કરી દુકાનો ચાલુ હશે તો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે લાયસન્સ બંધ કરવાની કામગીરી કરવામાં આવી છે અમુક બહુ દુકાનો સીલ મારવાની કામગીરી ચાલુમાં છે બે ત્રણ દિવસે આંટો મારતા રહેશું લગભગ શ્રાવણ માસ પૂરો આટો મારતા રહેશું